વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના જગત પાવન સ્વામી, જેમની સામે એક યુવતીએ દુષ્કર્મ આચર્યાની નોંધાવી ફરિયાદ. ફરિયાદી યુવતી આજે પહોંચી વડોદરાના વાડી પોલીસ સ્ટેશને અને ફરિયાદ કરી. ફરિયાદી યુવતીના મતે વર્ષ 2016માં જ્યારે તે 14 વર્ષની હતી તે સમયે તે વાડી સ્વામિનારાયણ મંદિરે રહેવા માટે ગઈ હતી. એ સમયે જગત પાવન સ્વામીએ ગિફ્ટ આપવાના બહાને રૂમમાં બોલાવી અને દુષ્કર્મ આચર્યું. યુવતીના મતે તે કિશોરી હોવાથી વાતને ગંભીરતાથી કોઈએ નહોતી લીધી. હવે 22 વર્ષની થતા હિંમત આવી અને પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદી યુવતીની માંગ છે કે જગત પાવન સ્વામી પાસે તેના અશ્લીલ ફોટા અને વિડીયોઝ છે જે દૂર કરવામાં આવે, સાથે જ કડક સજા કરવામાં આવે.
વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય ફરીથી એક વખત વિવાદમાં આવ્યો છે. કહી શકાય, બરોડાના વાડી પોલીસ મથકે એક આક્ષેપ સાથે સ્વામી પર ફરિયાદ નોંધાઈ છે. જગત પાવન સ્વામી નામના જે કોઠારી સ્વામી જે ત્યાં આગળ મંદિરમાં સેવા આપતા હતા, તે સ્વામી વિરુદ્ધ એક યુવતીએ આક્ષેપ સાથે ફરિયાદ નોંધાવી છે. મહત્વની વાત કરવામાં આવે, દુષ્કર્મની આ ફરિયાદ નોંધાતાની સાથે જ જે જગત પાવન સ્વામી છે તે ક્યાંક ને ક્યાંક
તો આરોપ બાદ ABP અસ્મિતાની ટીમ પહોંચી સંતના નિવાસસ્થાને. જગત પાવન સ્વામી પોતાના નિવાસસ્થાને ન હોવાનો ખુલાસો થયો. સમગ્ર ઘટના બહાર આવતા સ્વામી ભૂગર્ભમાં ઉતરી ગયાની ચર્ચા થઈ રહી છે. હજુ સુધી વડતાલ ટેમ્પલ કમિટીની કોઈ જ પ્રતિક્રિયા આવી નથી. તો આરોપ બાદ ABP અસ્મિતાની ટીમ સંતના નિવાસસ્થાને પહોંચી. દુષ્કર્મનો આરોપ લાગ્યો છે એવા જગત પાવન સ્વામીના ઘરે પહોંચી, પરંતુ સ્વામી ભૂગર્ભમાં ઉતરી ગયાની ચર્ચા થઈ રહી છે. સમગ્ર ઘટના બહાર આવતા સ્વામી ક્યાંક છૂમંતર થઈ ગયા છે. હજુ સુધી વડતાલ ટેમ્પલ કમિટીની કોઈ પ્રતિક્રિયા સામે આવી નથી. તો એક યુવતી તે જ્યારે 14 વર્ષની હતી, મંદિરમાં રહેવા ગઈ હતી અને તે સમયે ગિફ્ટ આપવાના બહાને રૂમમાં બોલાવી તેની પર દુષ્કર્મ આચર્યું હોવાની આ યુવતીએ ફરિયાદ નોંધાવી છે. આટલા વર્ષો બાદ તેણે હિંમત કરી અને તે પોલીસ સ્ટેશન પહોંચી. દુષ્કર્મનો
2014થી હું મંદિર દર્શન કરવા જતા હતા અને 2016માં કોન્ટેક્ટ થયો હતો. ત્યારબાદ વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી. ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમને ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વિડીયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની. આ ઘટના 10 સપ્ટેમ્બરની છે 2016ની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું.